સરકાર ભલે દાવાઓ કરે કે ગુજરાતના ગામડે ગામડે પાણી પહોંચ્યું છે અને દરેક ઘરમાં નળ ચાલુ કરતા જ પાણી આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો સરકારના પોકળ દાવાઓનો છેદ ઉડાડવા માટે પૂરતા છે. પાણી માટે વલખા મારતા લોકોના આ દ્રશ્યો છે Una તાલુકાના સૈયદ રાજપરા ગામના, કે જ્યાં પાણી માટે ગામ લોકો તરસી રહ્યા છે. આ ગામની વસ્તી આશરે સત્તર હજારની છે. છેવાડાનું ગામ હોવાથી અહીં પીવાનું તેમજ વપરાશનું પૂરતું પાણી નથી મળતું. આ ગામ દરિયાકાંઠે વસેલું હોવાથી જમીનના તળમાં ખારું પાણી આવે છે, જેથી લોકો નાછૂટકે ટેન્કર દ્વારા વેચાતું પાણી લેવા મજબૂર બન્યા છે. ગામ લોકો દ્વારા ગ્રામ પંચાયતમાં અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ જ સાંભળવા તૈયાર નથી. નાના બાળકોથી લઈને મહિલાઓ, વૃદ્ધો તમામ પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
ટાંકો બસાર એક દીએ બે દીએ રોકે તો ભરીએ, ને પાણી વગર ના રહી. ત્રણ ત્રણ ચાર ચાર દીએ પાણી પાળી, વેસાતું જ ભરી પાણી. અડધે સુધી આવ્યું ને અડધે સુધી ન આવ્યું. નળ બેડાનો રૂપિયો, એક કેનના બે રૂપિયા, પાઇપનું વીસ નું થાય, ત્રીસ નું થાય, પચાસ નું થાય પાણી.
એક બેડાના કેટલા લેવામાં આવે છે? અને?
જોવા જ નથી આવતા સરપંચ કે કોઈ. મત જોતા હોય ને તે ઘેર ઘેર ચીઠીઓ દેવા આવે કે મત નાખજો આમાં, સરપંચ થઈ જાય.
હાલમાં અમારા ગામમાં અત્યારે અમે પાણી પાંચ દિવસે છ દિવસે આપીએ છીએ, જે જેનું કારણ છે કે ઉપરથી જ પાંચ દિવસે અહીંયા પાણી મળે છે અને જે પાંચ દિવસે ઉનાથી પાણી આવે છે તે અમે પૂરતા પ્રમાણમાં આપી નથી શકતા, એટલે અમે પણ સાત આઠ દિવસે લોકોને અહીંયા એક કલાક પાણી આપીએ છીએ. જો હજી અમને ઉનાથી ડાયરેક્ટ એક્સપ્રેસ લાઈન પાણીને આપવામાં આવે, જેમ નવા બંદર ઉનાથી આપવામાં આવે છે એમ રાજપરા પણ બંદર છે, અન્યથા દુધાળા અને માણેકપુર અને સિંબરની વચ્ચે એક જૂથ પરિયોજના પાણી માટેની બનાવવામાં આવે અને કાંઠાળ વિસ્તારના લોકો માટે પાણીની એક અલગ યોજના સરકાર બનાવે. અમે વારંવાર રજૂઆત સરકારમાં કરીશ ને હવે તો અમને વિશ્વાસ છે કે કાળુભાઈ ધારાસભ્ય તરીકે આવી ગયા છે એટલે હવે પાણીનો લગભગ પ્રશ્ન સોલ્વ થઈ જશે એવી આશા રાખીએ છીએ. અને પાણી માટે સરકાર પણ સાગર ખેડૂત માટે સતત ગતિશીલ હોય તો આવી એક યોજના બનાવી અને સાગર ખેડૂને એક ભેટ આપે એવી મારી વિનંતી છે.
ગામમાં પાણીની મોટી સમસ્યા છે. હાલમાં પાંચથી છ દિવસે પાણી મળે છે, તેમાં પણ પૂરતું પાણી નથી મળતું. આ ગામમાં માછીમારોનું મોટું બંદર હોવાથી અહીં પાંચસોથી સાતસો બોટ અને પંદરથી વીસ હજાર સ્થળાંતરિત માછીમારો રોજગારી માટે આવે છે, પરંતુ પાણીના અભાવે માછીમારોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકોની માંગ છે કે ઉનાથી પાઇપલાઇન નાખી પાણી આપવામાં આવે, તેમજ દુધાળા અને સીમર માટે એક જૂથ યોજના બનાવવામાં આવે.
સૈયદ રાજપરા ગામ છે એ અમારી Una દીવ જૂથ પાણી પુરવઠા યોજનામાં સમાવેશ થયેલ છે. સૈયદ રાજપરાના ગામને પાણી આપવા માટે રાવલ ડેમ આધારિત ચીખલગુબા હેડવર્ક છે, ત્યાંથી પમ્પિંગ કરીને પાણી Una હેડવર્ક્સ પર લાવવામાં આવે છે અને Una હેડવર્ક્સ ઉપરથી Una હેડવર્ક્સ આધારિત ચોત્રીસ ગામો છે, તેમાં બે ઝોન પાડેલા છે, અંજાર ઝોન અને ગાંગડા ઝોન. હવે ગાંગડા ઝોનમાં આપણે આ સૈયદ રાજપરા ગામનો સમાવેશ થયેલો છે. હવે આપણે ગામને સૈયદ સૈયદ રાજપરા તથા એ ઝોનના ટોટલ વીસ ગામોને આપણે જ્યારે પણ પાણી સપ્લાય કરીએ ત્યારે એ ગામની સપ્લાય પૂરી થઈ જાય, એના આંતરિક ઝોનનું વિતરણ પૂરું થઈ જાય અને સ્ટોરેજ ભરાઈ જાય ત્યારબાદ જ આપણે તેનો વાલ બંધ કરી દઈએ છીએ અને બીજા ગામને સપ્લાય ચાલુ કરીએ છીએ. હવે Una દીવ જૂથ સુધારણા, જેમાં આપણે સ્ટોરેજ, હેડવર્ક્સના સ્ટોરેજ, ગ્રામ્ય લેવલના સ્ટોરેજ, પછી પમ્પિંગ મશીનરી એનો સમાવેશ કરેલ છે અને એ Una દીવ જૂથ યોજના સુધારણાનું ટેન્ડર હાલ ઓનલાઈન છે. એ ટેન્ડર એલોટ થઈએ, એજન્સીનું કામ મળીએ, આમાં જે સમસ્યા છે થોડા ઘણા છે તે પણ દૂર થઈ જશે.
શહેરમાં ભલે પૂરતું પાણી મળી રહેતું હોય, કેટલાક લોકો તો પાણીનો વ્યય પણ કરતા હોય છે, પણ આજે પણ રાજ્યના અનેક ગામડાઓ એવા છે કે જ્યાં પીવાનું પાણી નથી મળી રહ્યું. ત્યારે સૈયદ રાજપરા ગામની વહારે તંત્ર ક્યારે આવશે તે જોવું રહ્યું. Rakesh Dave, V T V news, Gir Somnath.